રાજકોટના વહાલા પત્રકાર મિત્રો, આખા ગુજરાતમાં તમારા વખાણ કરું છું એટલા માટે કે તમે આ ગુજરાતમાં સમાજનો એક એવો અરીસો બન્યા જેના કારણે મારા જેવા, જિજ્ઞેશભાઈ જેવા, પાલભાઈ જેવા અને અમારા સૌ આગેવાન, હમણાં જેમ કે લલિતભાઈ ત્યાં જુનાગઢ ઘેડ વિસ્તારમાં પણ જઈ આવ્યા, એમ અને રાજકોટના મારા શહેરના આગેવાનો, પ્રમુખશ્રી અને વિપક્ષના નેતાથી લઈને સૌ કોઈ, એ બધા એક લડાકુ તેવર સાથે આખા ગુજરાતમાં લડવાનું શરૂ કર્યું છે. એનો પહેલો શ્રેય હું તમને એટલા માટે આપું કે તમે રાજકોટમાં બનેલી ઘટનાને આખા ગુજરાતમાં એ રીતે તમારી સંવેદના અને આક્રોશ બંનેને પહોંચાડીને ગુજરાતના લોકોને અને આમ જોવા જાય તો છેક સંસદમાં રહેલા સંસદ સભ્યો સુધી તમે હચમચાવ્યા અને રાજકોટની ઘટના પછી ગુજરાતનો માહોલ જાણે એક એ રીતે બદલાઈ રહ્યો છે કે એવી અનેક ઘટનાઓ એક પછી એક છે એ લોકો જે બનેલી ભૂતકાળમાં એના માટે લડવા તૈયાર થયા છે. તો આવા આપ સૌની સામે ગુજરાતમાં આવનાર સમયમાં યોજાનાર ગુજરાતની જનતાની લડાઈ માટે ગુજરાતમાં થયેલા અન્યાય અને ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારની સામેની ન્યાયની યાત્રા, એટલે આ યાત્રા જે છે એ ગુજરાત ન્યાય યાત્રા તરીકે ઓળખાશે. ગુજરાત ન્યાય યાત્રામાં ન્યાયયાત્રીઓ જોડાશે, કોંગ્રેસના કર્મઠ કાર્યકરો બધા જોડાશે. આ ન્યાયયાત્રામાં દેશમાંથી અલગ અલગ નેતાઓ પણ આવશે, પ્રદેશનું નેતૃત્વ પણ જોડાશે. ત્રણ પ્રકારના યાત્રીઓ હશે. એક શરૂઆતથી અંત સુધી ચાલવાવાળા યાત્રીઓ જેને ન્યાયયાત્રી તરીકે ઓળખાશે. અમુક લોકો જિલ્લા યાત્રી તરીકે હશે જે પોતાના જિલ્લામાં જ રહેશે, અને અમુક યાત્રી જે છે મહેમાનોની જેમ અતિથિ યાત્રી, એટલે એમાં સહયોગ કરવા માટે આવે એવા સહયોગી યાત્રી હશે. તો આવા દરેક પ્રકારના યાત્રીઓ આ યાત્રામાં હશે. મોરબીથી નવમી ઓગસ્ટ ક્રાંતિ દિવસે યાત્રાની આ શરૂઆત થશે. સવારમાં મોરબી ખાતે ઝૂલતો પુલ કે જ્યાં આપણે એકસો ને એકતાલીસ અને સરકારી આંકડા મુજબ એકસો ને ચોત્રીસ લોકોએ જીવ ગુમાવ્યો છે, એ જગ્યા ઉપર દેશના ધ્વજનું ફરકાવીને ક્રાંતિ દિવસે આપણે ગુજરાતમાં અન્યાયની વિરુદ્ધમાં, ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં ક્રાંતિનું વાતાવરણ ઊભું થાય એના માટે યાત્રાની શરૂઆતે સવારે નવ વાગે ત્યાંથી શરૂઆત થશે. આ યાત્રા ત્યાંથી નીકળીને ટંકારા, ટંકારાથી ગૌરીદળ અને નવમી તારીખે રાત્રે ટંકારા રોકાઈ, દસમીએ ગૌરીદળ કે રતનપરની આજુબાજુમાં જ્યાં સારું સ્થળ મળે ત્યાં રોકાશે. અગિયાર તારીખે યાત્રા રાજકોટ સાંજના સમયે પહોંચશે અને ટીઆરપી ગેમ્સ ઝોન, જ્યાં આપણે આપણા સત્યાવીસ લોકોને ગુમાવ્યા છે, ત્યાં સંવેદના સભાનું આયોજન થશે. આ સંવેદના સભા સાંજના સમયે થશે અને ત્યાંથી પછી રાત્રિ રોકાણ રાજકોટ ખાતે જ આ યાત્રા કરશે. સવારમાં રાજકોટના મહત્વના વિસ્તારોમાં પ્રવેશ કરીને રાજકોટમાં જ લગભગ બોર્ડર ઉપર રાત્રિ રોકાણ કરશે, એટલે બાર તારીખે પણ, અને તેર તારીખે રાજકોટ શહેર છોડી અને યાત્રા સુરેન્દ્રનગર તરફ પ્રયાણ કરશે. આ યાત્રા લગભગ બાવીસ ત્રેવીસ તારીખની આસપાસ ગાંધીનગર પહોંચશે. પ્રદેશ અમારા રાષ્ટ્રીય મહત્વના નેતાઓમાં પ્રિયંકાજી પણ છે, રાહુલજી પણ છે, ખરગેજી પણ છે, અમારા કેસી વેણુગોપાલજી પણ છે, મુકુલજી પણ છે, અનેક છે. અમારા અનેક સંસદ સભ્યો યાત્રામાં આવશે. એક સાથે ક્યારેક બે ચાર સંસદ સભ્યો પણ યાત્રામાં જોડાશે. તેર તારીખ સુધી તો સંસદનું સત્ર ચાલુ છે, એટલે વધારે સંસદ સભ્યો છે તેર તારીખ પછી આવશે. મિત્રો, યાત્રામાં કોઈ ચોક્કસ નેતા ક્યારે જોડાશે એના માટેનો કોઈ અત્યારે નિર્ણય નથી થયો, પણ આ યાત્રામાં ક્યાંક રાહુલજી, ક્યાંક ખરગેજી, ક્યાંક પ્રદેશના પ્રમુખશ્રી, ક્યાંક અમારા પ્રભારીશ્રી, ક્યાંક પ્રદેશના અને રાષ્ટ્રીય જે મહત્વના નેતાઓ છે એ બધા જ લોકો, બધા જ અમારા રાષ્ટ્રીય ફ્રન્ટલના નેતાઓ, ક્યાંક યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્યાંક મહિલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્યાંક એનએસયુઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્યાંક અમારા ઓબીસી ડિપાર્ટમેન્ટ, તો જે પ્રદેશના અને રાષ્ટ્રીય જે મહત્વના નેતાઓ છે એ લોકો સમયાંતરે એમની સાથે વાટાઘાટ કરીને તારીખ, અમારું આખું શેડ્યુલ બની જાય એટલે કોને ક્યાં કન્વિનિયન્ટ છે એ પ્રમાણે એ લોકો જોડાશે. એવું પણ બની શકે કે કોઈ મહત્વના નેતા રાજકોટ ખાતે પણ આવે અથવા કોઈ મહત્વના નેતા અમદાવાદમાં ગાંધી આશ્રમ ખાતે પણ આવે. એ પ્રદેશના પ્રમુખશ્રી અને વિપક્ષના નેતા એ મળીને એ જાહેરાત કરશે.
પ્રિયંકાજી આવશે?
ઘડો હશે. આ ઘડો એટલે ભાજપના ભ્રષ્ટાચારનો પાપનો ઘડો હશે. એમાં ગુજરાતની જનતાને જ્યાં એવું લાગે છે કે અન્યાય છે, અત્યાચાર છે ને એને કંઈક સવાલ છે, તો એમાં એ પોતે એના સવાલો નાખી શકશે. અને આ પાપનો ઘડો ચોક્કસ જગ્યાઓ ઉપર અથવા ચોક્કસ જગ્યાએ જેને ફોડીને ભાજપના પાપનો ઘડો ભરાઈ ગયો છે, એ ઘડો ભરાઈ જાય ત્યારે એ ત્યાં ફોડીને આખા ગુજરાતને એ સંદેશો આપવા માગીએ છીએ કે ભાજપ એટલે ભ્રષ્ટાચાર અને ભાજપ એટલે અત્યાચાર અને અન્યાય. આ અત્યાચારી ભ્રષ્ટાચારી ભાજપની વિરુદ્ધમાં ગુજરાતની જનતાની ન્યાયની લડાઈ સો પદયાત્રીઓ કાયમી હશે, બીજા બધા પદયાત્રીઓ આવ્યા કરશે, જોડાશે, એવી રીતના આ યાત્રામાં થશે. યાત્રાનું માનો કે ચાલવા માટેના સતત ચાલવાનું, જેમ કે હું પંદર દિવસ સળંગ યાત્રામાં ચાલવાનો છું, પાલભાઈ ચાલવાના છે, એમ બીજા થોડા દિવસમાં નક્કી થશે, જેનીબેન છે પદયાત્રામાં ચાલવાના છે, તેમાં બીજા પણ બધા મિત્રો છે. અમુક લોકો છે એ પોતાના જિલ્લા પૂરતું ચાલશે. જિગ્નેશભાઈ યાત્રામાં સળંગ સાથે રહેશે પણ ચાલશે નહીં સળંગ, કારણ કે એને ચાલવામાં પ્રોબ્લેમ છે, એટલે નહીં તો પહેલા દિવસથી જ લોકોને. અને આમાં પૂર્ણ પદયાત્રી કોણ છે એવું પહેલાંથી અમે લોકો જાહેર પણ કરશું, કારણ કે આ યાત્રા ઘણી વખત ભાજપની જે પોલિટિકલ સ્ટન્ટની યાત્રા હોય એવી યાત્રા નથી. આ યાત્રા સમગ્ર રીતે અમારા પોતાના અંતરાત્માના અવાજની આ યાત્રા છે. આ આ યાત્રા ગુજરાતની જનતાની પીડાની યાત્રા છે. આ યાત્રા એટલે ગુજરાતમાં થઈ રહેલા અન્યાય અન્યાય અને અત્યાચારની વિરુદ્ધની યાત્રા છે. આ યાત્રામાં એક પણ ઇંચ આ દેશનો ઝંડો છે એ એવો નહીં હોય કે જે યાત્રાનો સળંગ રૂટ હશે ત્યાં કોઈ જગ્યાએ કુદાડીને જતા રહીએ. એટલે યાત્રા જે જગ્યાએ ઝંડો મુકાશે, ઝંડાનું સાંજના સમયે કાર્યક્રમ પૂરો થશે ત્યારે એનું આપવામાં સોંપવામાં આવે, બીજા દિવસે ઝંડો ત્યાંથી જ આ યાત્રીઓ પકડીને નીકળશે. એટલે આ યાત્રા સળંગ યાત્રા છે, આ બ્રેક બ્રેક કરીને ચાલવાવાળી યાત્રા નથી. આ યાત્રા પાર્ટ વન છે, જે મોરબી રાજકોટ થઈને આખો રૂટ કયો પ્રમાણે ગાંધીનગર પહોંચશે. ગુજરાતમાં આવી બીજી યાત્રાઓનો પણ આકાર લેવાઈ રહ્યો છે. એ એક યાત્રા પૂરી થશે ત્યારે ત્યાં જાહેરાત થશે ને બીજી યાત્રાનો એમાંથી જન્મ થશે. એટલે ગુજરાતના ક્યાંક ખેડૂતોની, ક્યાંક માછીમારોની, ક્યાંક આદિવાસીઓની, ક્યાંક ખેત મજૂરોની, ક્યાંક નોકરિયાતોની, ક્યાંક અલગ અલગ પીડિતો છે પશુપાલકોની, એવા દરેક પ્રકારના ગુજરાતના સળગતા સવાલો જે છે એની ઉપરની એક પછી એક યાત્રા, એ એક યાત્રામાંથી બીજી યાત્રાનો જન્મ થાય એ પ્રકારની આખો આ શેડ્યુલ જે છે નક્કેલું છે. માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈએ માન્ય વિપક્ષના નેતા અમિતભાઈએ અને અમારા ઉપનેતા શૈલેષભાઈથી લઈ અને અમારા પ્રદેશના પ્રભારી મુકુલ વાસનિકજીએ આ યાત્રાના આખા સ્વરૂપ જે છે એની ચર્ચાને એવું કરીને ગુજરાતના વિવિધ લોકોને આ જવાબદારી સોંપી છે. એની ભાગરૂપે આ યાત્રા સળંગ જે છે એ ચાલશે. ક્યાંય ઢોલ નગારાથી યાત્રાનું સ્વાગત નહીં થાય. આ યાત્રાનું સ્વાગત સૂતરની આંટીથી થશે. ચોક્કસ પ્રકારના ગાંધીયન પદ્ધતિથી આ યાત્રા નીકળશે. આ યાત્રામાં ગીતો ગવાશે, આ ગીતો વાગશે, ગીતો ગવાશે, પણ એ ગીતો એ અન્યાય અને અત્યાચારની સામે અને દેશભક્તિના ગીતો હશે. જે ઘટનાઓ ઘટી રહી છે એની સામેના ક્રાંતિકારી ગીતો હશે. આ પ્રકારની યાત્રાનું આ ડિઝાઇન છે. ચોક્કસ આપણે યાત્રાની શરૂઆતમાં જે ત્યાં ક્રાંતિ સભા શરૂ થશે ત્યારે મોરબીની ક્રાંતિ સભા હશે, રાજકોટ ખાતે જે છે સંવેદના સભા થશે અને એ જ રીતે સંભવતઃ સુરેન્દ્રનગરમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પંદર ઓગસ્ટ છે તો મહાધ્વજવંદનનો કાર્યક્રમ છે, આખો જિલ્લો મળીને કરશે. અને એ જ રીતે યાત્રાનું જ્યારે સમાપન હશે ત્યારે એ ન્યાય સભા સ્વરૂપે ગાંધીનગરમાં એ ન્યાય સભાનું આયોજન થશે, જ્યાં મહત્વના નેતાઓ ત્યાં હાજર રહેશે. બિલકુલ આપે સારું થયું આ વાત મારાથી પણ અપડેટ કરવાનું ગયું. પીડિત પરિવારો એ યાત્રામાં જોડાશે. એમાં ભાઈ જિજ્ઞેશભાઈ હમણાં તક્ષશિલાના પીડિત પરિવારો અને વડોદરાના જે હરણીકાંડના પીડિત પરિવારો જે છે એને મળીને આવ્યા. ભાઈ પાલભાઈ છે એ મોરબીના જે ઝૂલતા પુલના પીડિત પરિવારો છે એને મળીને આવ્યા. તો પીડિત પરિવારો યાત્રામાં જોડાશે. અમુક પીડિત પરિવારો જે છે એ ત્રણ ભાગમાં તબક્કાવાર જોડાશે. એક ઘટનાના પીડિત પરિવાર જે છે એ બીજી ઘટનાના પીડિત પરિવારોના મુલાકાત પણ લેશે, એટલે એકબીજા સાથેનું એ લોકો સાથેની ચર્ચા વિચારણા કરશે. જેમ તક્ષશિલાથી અહીંયા રાજકોટના પીડિત પરિવારોની મુલાકાતે પણ એ લોકો આવવાના છે સંવેદના માટે થઈને સંવેદના સભામાં. પણ સાથે સાથે એ પણ કહું કે ગુજરાતના અનેક કાંડના પીડિતો, અનેક કાંડ હું કહું છું, આ અનેક કાંડના પીડિતો એ વચ્ચે વચ્ચે યાત્રામાં જોડાવાના છે. અત્યારના તબક્કે આપણાને ઝૂલતા પુલનું એટલે જલકાંડ, અગ્નિકાંડ એની જ વિચાર આવે, પણ આ સિવાયના પણ જે કાંડ છે એના પણ પીડિતો આ યાત્રામાં સમયાંતરે જોડીને પોતાની વેદનાની વાત કરશે અને એની પણ આમાં લડાઈમાં એ લોકો સાથે છે. આ સમગ્ર રીતે ગુજરાતની જનતા આખા એક પછી એક યાત્રાના તબક્કાવાર એ લોકો આ એમાં ભાગ લેશે.
સાથી લાલજીભાઈએ વાત કરી એ પ્રમાણે આપ સૌ મિત્રો જાણો છો કે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની આ સરકારે અપેક્ષા મુજબ જ ટીઆરપી ગેમિંગ ઝોનની તપાસમાં કુલડીમાં ઘોળ ભાગ્યો.
ભ્રષ્ટાચારમાં લિપ્ત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યો કોઈની પણ સામે ગુનાહિત પ્રવૃત્તિ કરવા બદલ, ભ્રષ્ટાચાર કરવા બદલ, ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોનને ચલાવવા બદલ જે લોકોએ રૂપિયા ખાધા એમાંના કોઈની પણ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે. એ સતત રાજકોટનું મીડિયા અને રાજકોટની આમ જનતા બોલતા હતા. એ જ પ્રમાણેની ભાજપના નેતાઓને આ તપાસની અંદર ક્લીન ચીટ આપવામાં આવી છે. આ ક્લીન ચીટની વિરુદ્ધમાં તમામે તમામ કસૂરવારોને જેલના સળિયા ગણવા પડે એ માટે એ તક્ષશિલાના પીડિતો હોય, મોરબીના હોય, હરણીકાંડના હોય કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો હોય, આ તમામ પીડિતોને એક સાથે લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે તમામ લોકો નવ ઓગસ્ટથી મોરબીથી નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ અને આ પદયાત્રા એ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે. વિધાનસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષના બધા ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ ઉપર આ યાત્રા પહોંચે ત્યારે ગુજરાતની સામાન્ય જનતા, પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું હશે કે શા માટે સત્યાવીસ નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુલડીમાં કેમ ગોળ ભાગી રહ્યા છો? મેં પહેલાં પણ કહેલું, અમે આખી ટીમ સતત કહી રહી છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી. અને એ જ બન્યું જેની રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠિયા એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે. એટલે ભાજપની આ ભ્રષ્ટાચારી નીતિની વિરુદ્ધમાં એક પણ સમાજને આ સરકાર એક પણ કાંડમાં પણ ન્યાય આપવા માંગતી નથી. આની વિરુદ્ધમાં અમે લોકોએ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને અમે લોકો સંકલ્પબદ્ધ છીએ, છેક સુધી લડી લેવા છીએ. ન્યાય યાત્રા બાદ પણ પીડિત પરિવારોની લડવાની તૈયારી હશે તો એ બાદના કાર્યક્રમ પણ અમે વિચારીશું, પણ આ મુદ્દો અમે છોડવાના નથી. તક્ષશિલા, મોરબી, હરણીકાંડ અને ટીઆરપી ગેમિંગ ઝોન ઉપરાંત ગુજરાતમાં જે પણ લોકોને અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડ્યો છે એ બધા જ લોકોનું આ ગુજરાત ન્યાય યાત્રામાં સ્વાગત રહેશે. બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો લઈને અમે જે નીકળવાના છો એની અંદર ચિઠ્ઠી નાખી, લિખિતમાં રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, એ જે અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે એની વિગતો પણ અમારા સુધી આપી શકશે એટલી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ.
અચ્છા, પૂર્વ મ્યુનિસિપલ
સમક્ષ કરવા માંગુ છું. જસદણમાં જે બળાત્કારની ઘટનાનું પ્રકરણ સામે આવ્યું છે એ બહુ ચિંતાનો વિષય છે. મારી શુદ્ધ જાણકારી મુજબ પીડિતાના વકીલ એડવોકેટ આનંદ યાજ્ઞિકે એ પોલીસને લીગલ નોટિસ આપી એ બાદ જ ગુનો દાખલ કર્યો છે. મતલબ કે ગુજરાતની કેટલીક દીકરીઓનું શિયળ લૂંટાયું હોય, એમની આબરૂ લૂંટાઈ હોય, છતાં વકીલો અને લડનારા માણસો પ્રેશર ના કરે ત્યાં સુધી ભારત માતા કી જયનો ખોખલો નારો બોલાવનારી આ સરકાર એ દીકરીઓની સુરક્ષા વિશે કશું જ કરવા માગતી નથી. આ દીકરી અને એના પરિવારજનોએ મારો પણ સંપર્ક કર્યો છે. આજે અહીંયા રાજકોટ મને મળવા આવવાના છે. એમની એક જ માંગણી છે કે એના તમામે તમામ કસૂરવારોની ધરપકડ થાય. મારી મીડિયાના કેટલાક મિત્રો સાથે વાત થઈ અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ભાજપના એક મહિલા આગેવાને પણ કહેલું કે છ જેટલી બળાત્કારની વિગતો એમની પાસે પડી છે, તો રાજ્યના મુખ્યમંત્રીએ, રાજ્યના ગૃહમંત્રીએ સામે ચાલીને પોતાના જ પક્ષના આ કાર્યકર્તા જ્યારે કહી રહ્યા હોય કે છ જેટલી દીકરીઓ પર બળાત્કાર થયો છે, તેનો કોગ્નિઝન્સ લઈને એ છ એ છ પ્રકરણમાં ગુનો દાખલ કરીને ચોવીસ કલાકમાં ધરપકડ કરવી જોઈએ. આ દીકરીઓએ પોતાની ઉપર બળાત્કાર કરનારા કસૂરવાર આરોપીઓની ધરપકડ માટે દર દરની ઠોકર ખાવી પડે એ આપણી સરકારને શોભતું નથી. એટલે આપના માધ્યમથી રાજ્યની સરકાર અને પોલીસને વિનંતી કરું છું કે તાબડતોબ ચોવીસ અડતાલીસ કલાકમાં આ તમામે તમામ બળાત્કારીઓની ધરપકડ કરવામાં આવે, નહીં તો આવા અનેક પીડિતો અમારી યાત્રામાં પણ જોડાશે. અમે લોકો એમને પણ સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપવાના છીએ. દીકરીઓના આત્મસન્માનના મુદ્દે એ કોઈ પણ સમાધાન ના હોઈ શકે. એ પ્રમાણે નોન કરપ્ટ અધિકારીઓ તપાસ ટીમમાં ના હોય તો તપાસ ટીમમાં કુલડીમાં ગોળ જ ભગાય. આ બધા આઈપીએસ આઈએએસ અધિકારીઓ એકબીજાના બચાવમાં છે. ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો, મેયરો, કોર્પોરેટરો, આમાંથી ઘણા લોકોના નામ મારી શુદ્ધ જાણકારી મુજબ સાગઠિયાએ આપેલા છે. લગભગ ઓગણચાળીસ લોકો લોકોના નામ પણ આમાં ખુલ્યા છે, છતાં એક પણ માણસની ધરપકડ આ સરકાર કરવા માંગતી નથી. મતલબ કે સરકાર એવું કરવા કહેવા માંગે છે કે મોરબીમાં ભલે એકસો પાંત્રીસ લોકો મરે, રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભલે સત્યાવીસ લોકો હોમાય, અમારા પેટનું પાણી નથી હલતું. એ ભારતીય જનતા પાર્ટીનું વલણ છે.
જિગ્નેશભાઈ, આ યાત્રા છે રોજ કેટલા કિલોમીટરનું અંતર કાપશે?
ટોટલ ત્રણસો કિલોમીટરનું અંતર કાપીશું. અંદાજે રોજ વીસ પચીસ કિલોમીટરની આ પદયાત્રા રહેશે. અને લાલજીભાઈ કહ્યું એ પ્રમાણે પદયાત્રા દરમિયાન અમારા પ્રદેશના નેતાઓ, એઆઈસીસીના નેતાઓ, આગેવાનો, સામાજિક સંસ્થા સંગઠનના મિત્રો અને સૌ ભોગ બનનાર પીડિત પરિવારો એ વખતો વખત આમાં જોડાતા રહેશે.